સુરત શહેરના વરાછા વિસ્તારની અટલજી નગરની વિવિધ સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટર માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. ઠેર ઠેર ગટરના દુર્ગંધ મારતા પાણી ફરી વળતા લોકોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. આસપાસની સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગનો ફેલાવો થઈ રહ્યો છે, ત્યારે સ્થાનિકોએ તંત્ર, ધારાસભ્ય સહિત કોર્પોરેટરોને અનેક વખત આ મામલે રજૂઆત પણ કરી છે. તેમ છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકો ગટરના ગંદા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
સમસ્યા તો 2 વર્ષથી નડી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં. બધા કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે, કોઈને મલેરિયા થઈ જાય છે, બધું થયા રાખે છે. અને એક છોકરાને તો આંખમાં એવું કરી ગયું છે ને કે આંખ જ નથી ખુલતી છોકરાને 4-5 દિવસથી.
સમસ્યા ગટર લાઈન છે. 2 વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ, મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે?
સોસાયટીમાં.